આપો એક વાત કહું, પણ તમે કોઈ બીવરા તો બીવાર નહીં હો.
અ હા.
આપો કેનાલ પોણી વાળવા જવાનું છે, તે મારા અંગાત આવશો?
અ હા, સાચું કહું છું યાર.
આવશે? આવશો કયો ને તમે આવશો?
ના, હું તો ના આવું યાર.
ચમ?
જો રાતે ભૂંડ આવે, કૂતરું આવે, શિયાળ આવે, ચિત્તો આવે, વાઘ આવે, એ આવે. હોભળો, શિયાળ તો કૂતરું તો આપ કહીએ કે જતું રહે, હોળ કહીએ એટલે જતું રહે. અને શિયાળ તો ઓમ કહીને આવે, ઓમ કહીને ડાયરેક્ટ જ નાકું ચોટી પડે.
એ તો સોટા, એ તો આપણે આખું તો કઈ જતી રહ્યો.
પણ એ જતી રહે. પછી ભૂંડ ભૂંડ તો એક તમને ખબર હે ને, એક એક ના હોય, દસ વીસ જેવો હોય, ડાયરેક્ટ પગ ચોટી પડે ને તો આપણને તો મહી નાખે.
કોઈ ના મહિના કે તું બચ્ચો હોય.
તો બચ્ચો તો કહેવતમાં તમે નહીં કીધું યાર કે ઝુંડ મેં તો સુઅર આતે, એ અકેલા શેર આતે.
તે વોક આ વાઘ આવશે ને તો નહીં બીવા તો હું.
હું વાઘ હશે તો તમે શું કરશો? તે આ હું છે?
આ નહીં અંગાત. એ તમે યાર બીવરાજો નહીં મને, એ તો અંગાત આવશે.
ફાડી ફાડી ખાઈ જશે હવે.
એ કોઈ ના પાડે અને મારા અંગાત પાવડો છે. એ તમને ખબર છે?
પાવડો મેલતા મેલતા તો તમને તો મહી નાખશે હવે.
તમને ખબર છે, હું એકલો એકલો પાણી વાળવા ગયો, વાઘ આવ્યો, વાઘને પસાડ્યો અને એ જેવડું બચ્ચું છે.
હા તો તમે
એ વાઘની પસાડ્યો તમે.
તો તમે એકલા જ હતા ને?
અરે હું એ વારો એ તો પાણી વાળવા તો મારા અંગાત જોવા જ ને બરાબર.
તમને બીક લાગે છે ને?
વાઘનું બચ્ચું હતું, એનું પસાડ્યું ને તે રોજ ની બાપા પાન જીધું અને એના બાપો મારપાન આવ્યો ને. હા, વાઘ એ વાઘના પપ્પાની અમે કીધું ને તે હોય મારા અંગત લડવા ના કહી દીધી. અરે આ તમે એવું લે બી બી વાર નહીં આવશો ને?
મારે નહીં આપવું યાર, મને બીક લાગે હ.
અરે બીવા બીવાશો નહીં યાર. ચા લીધો છે, ગોઠિયા લીધા છે, બધું જ ખાવાનું છે, તે આવવું પડશે. આવશો, પૈસા તમારે મળી જાય.
હા, આવશું.
હા, આવશો ને?
હા, ફાઈનલ.
ફાઈનલ.
આપો જો તમે બે જો તે મુયા આવું તાને રાતે.
હા હેડો, જો બધું જ છે. અને જો આપણે ત્રણ જણા કેનલનું પાણી વારસ્યું. હા, અને જો એવું હોય તો ગોદડો લઈ લઈએ, એક ઊંઘી રહીશું.
તારે પોણી નહીં આવે તો ઊંઘવાનું.
આપણે ગાડી લઈને નીકળીએ છીએ.
તાણે આપણે ગાડી લઈને જઈએ.
હવ લ્યો તો હું પાવડો લેતા આવું.
હો
હવે તો લેતા આવો તાણ.
હા હેડો.
તમે લે તમે લેતા આવો, અમે એટલે કે તાપે અમને ઠંડી આવી આવી ગયા છે.
આવ.
ત્યારે તો જવું છે ને તો હોભળો, જો તમે પોણી વાંચો અને આપણે ભૂંડ ભાળ્યું તો જો આપણે કહેવા નહીં, આપણે ડાયરેક્ટ પટ્ટી મારીને ઘેર.
હા હેડો. જેમ હા
ઘેર.
હા હેડો, તે અત્યારે તો હેડો.
ના તમે બા હું ચપ્પલ પહેરી અને આપણે જઈએ. જો ભૂંડ આવ્યું ને તો હું કહેવા નહીં, નાહી દઈએ. જો
હું યાર રાહુલજી.
હા હા
પછી કહેતા નહીં.
હા, હું એકલો કાચી.
એ હેડો લડો આપો, તમે હેતર બતાવો ખાલી.